નીતિશ કુમારે પોતાનું રાજીનામું આપી દીધું છે, ત્યારે નીતિશ કુમાર સાથે ફરી એક વખત ગઠબંધન થતા ભાજપે મહત્વનું એલાન કર્યું છે. આ ઉપરાંત જાણો કે કયા બે નેતાઓને મળ્યું આ મોટું પદ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Nitish કુમારે સીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ હવે એનડીએના સમર્થન સાથે નવી સરકાર બનાવવાની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જેડીયુ વિધાયક દળની બેઠક દરમિયાન નીતિશ કુમારે ભાજપના દિગ્ગજ નેતા સાથે ફોન પર વાત કરી હતી. દરમિયાન શપથ ગ્રહણ માટે રાજભવન ખાતે તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. નીતિશ કુમાર આજે જ નવમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. નીતિશ કુમારે ભાજપ ધારાસભ્યોના સંમતિપત્ર સાથે રાજ્યપાલ સમક્ષ નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો છે. બિહારની રાજનીતિમાં ઘણા દિવસોથી ચાલી રહેલી ઉથલપાથલ હવે આખરે શાંત થઈ ગઈ છે. આરજેડી સાથે ગઠબંધન ખતમ કરતા નીતિશ કુમારે આજે બપોરે રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. નીતિશ કુમારના રાજીનામાની સાથે જ ભાજપ સાથે મળીને નવી સરકાર બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે. બિહારની આ નવી સરકારમાં એક સીએમ અને બે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા અપનાવવામાં આવી છે. આમાં નીતિશ કુમારને ફરીથી સીએમ બનાવવામાં આવશે, જ્યારે બંને ડેપ્યુટી સીએમ બીજેપીના જ હશે. ડેપ્યુટી સીએમ પદ માટે સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હાનું નામ સામે આવ્યું છે. બિહારમાં બે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલાની સાથે ભાજપે લોકસભા ચૂંટણી માટે જાતિ સમીકરણને ઉકેલવાની પણ તૈયારી કરી લીધી છે. બંને ડેપ્યુટી સીએમમાં એક તરફ સમ્રાટ ચૌધરી કુશવાહા સમુદાયમાંથી આવે છે અને બીજી તરફ વિજય સિન્હા ભૂમિહાર સમુદાયમાંથી આવે છે. આવી સ્થિતિમાં માત્ર ઓબીસી સમુદાયને જ નહીં, પરંતુ સામાન્ય વર્ગના મતદારોને પણ આકર્ષવા માટે ભાજપે પોતાની સંપૂર્ણ તાકાત લગાવી દીધી છે. હવે એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે આજે સાંજ સુધીમાં નીતિશ કુમાર બિહારમાં નવી સરકાર હેઠળ મુખ્યમંત્રી પદના શપથ લેશે અને આ અંગે પણ સંપૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.